નમસ્કાર મિત્રો, વાહન લેવેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ પાંચથી છ વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. વિડીયોમાં તમે બંને મેસી ટ્રેક્ટર જોઈ રહ્યા છો, તે વેચવાના છે. તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાનું વાહન વેચવું હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. આડો મોબાઈલ ફોન રાખી ઉતારેલો વીડિયો, ફોટા અને માહિતી મોકલવાની રહેશે. વિડીયોમાં તમે મેસી બસો પિસ્તાલીસ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, જે સિરીઝ ભરતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, engine complete, G J બાર પાર્સિંગ, ત્યાંસી અઢાર નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ટ્રેક્ટરનું મોડલ ઓગણીસો બાણું અને ટ્રેક્ટરની કિંમત માત્ર એક લાખ દસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. ત્યારબાદ તમે બીજું ટ્રેક્ટર મેસી બસો એકતાલીસ જોઈ રહ્યા છો, તે પણ ભરતભાઈને વેચવાનું છે. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, gear hydraulic complete, tyre સારા, જીજે તેર સીડી છપ્પન ચોર્યાસી નંબર. ટ્રેક્ટરમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ભરતભાઈને ફૂલ જવાબદારી સાથે મેસી બસો એકતાલીસ ટ્રેક્ટર વેચવાનું છે. ટ્રેક્ટરનું મોડલ બે હજાર બાર, મેસી ટ્રેક્ટર બસો એકતાલીસ, મોડલ બે હજાર બાર, કિંમત ત્રણ લાખ ત્રીસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે. આ બંને ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જામનગર જિલ્લામાં ધ્રાફા રોડ, ગાયત્રી મંદિરની સામે જામજોધપુરમાં જોવા મળશે, જિલ્લો જામનગર. ટ્રેક્ટરના માલિક ભરતભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે ભરતભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો. અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો, જેથી તે પણ આપણી ચેનલ પરથી કોઈ પણ વાહનની ખરીદી કરી શકે અને પોતાનું વાહન આપણી ચેનલ ઉપર વેચી શકે. માટે તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો.